પપ્પા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આખાથી પાણી આવી ગયું.
સારું, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
દેવીએ દોરી કહેતી હતી. તો ગાઈસ, અમે તો જમીન આયા અમારા ઘરે. ઘર તો ખોલ્યું છે હાલ જ. ગુલાબી હે ને તે દોડી થઈ જાય પાછી.
અહીંયા મહિના જેવું રવા બહુ મારા.
હમ કિંજલ લગ્નની મોજડી પહેરી.
આવો. પગે પડું પડે મોટો હતો, મસ્ત ના પૂરી હો.
So hello guys, good morning, જય માતાજી, જય દ્વારકાધીશ. તો ગાઈઝ, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. વાગ્યા છે સાડા પાંચ અને અમારે તો કિંજલ તો આજ તો પાંચ વાગ્યાને તૈયાર થઈને ફરી રહી છે ઘરમાં. Kinjal, good morning.
Good morning, જય માતાજી.
તો ગાઈઝ, કિંજલ પાંચ વાગ્યાની તૈયાર થઈને ફરી રહી છે ઘરમાં. કોઈ ઉઠ્યું હજી? તો તું શું કરવા ઉઠી હતી?
અમારે તો કને એટલો વહેલા ઉઠી ગયો. અમારે તો ત્રણ ચાર વાગે ઉઠ્યું.
હમ
અહીંયા તો કોઈ ઉઠતું જ નહીં. ઉપર કંટાળો આવે.
હજી નહીં મમ્મી ઉઠ્યા કે નહીં દાદી ઉઠ્યા, તું તૈયાર થઈને ફરવા જા ધાબા ઉપર ટેટા ફોડ.
હા, હું ટેટા ફોડું એકલી?
તન કીધું તું કે પાંચ વાગ્યા પછી ઉઠજે, નહીં તો ઊંઘી કે નહીં મને ઊંઘવા દીધો. પાંચ વાગ્યાની તૈયાર થઈને આખા ઘરમાં ફરી રહીએ.
પપ્પા એકલા જાગતા ને નેચે જઈને તે આ વર્ષ
જા ચાબા પીન ચા ચા મૂકીને પીએ જા.
જવું ને હવે. તો કહીશું તો નીચે આવી જઈને અહીંયા તો હજુ કોઈ ઉઠી નહીં, કોઈ ઉઠી નહીં. દાદી દેવ ઊંઘી રહી, મમ્મી જાગી રહી.
જય Shri Krishna.
Good morning,
Good morning.
જય શ્રી કૃષ્ણ.
મારે પછી ઉતાર જેવડી કપડાં પહેરવા.
તો ગેસ મમ્મી એકલા ઉઠ્યા હી,
ના, શું બધો
દાદી ઊંઘી રહી. તો ગાઈસ, અહીંયા તો હું ચામાં ખાવા નાસ્તો લઈને આવી. મમ્મી ચા બનાવે છે. જો, પૂરી, શક્કરપારા, ચવાણું મિક્સ. મમ્મી ચા બનાવી દે. ચલો, ત્યાં ટેબલ પર મૂકી. બહાર તો ટેટા ફૂટી રહે ગરમ દરી.
ચાર.
તો ગાઈસ, ચલો ત્યાં ચા પી લઈએ. તાનો ચા બની જાય. મસ્ત બી લઈ લીધો, ચા બી આવી જઈ. હેડો.
હા.
તો ગાઈસ, ચલો તને ચા પી લઈએ. પપ્પા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગાઈસ, ચલો તને ચા પી લઈએ. તો ગાઈસ, હું તો ચા બા પીને આવીશું બહાર રહ્યો. અત્યારે થવા આવીશ હજી તો અજવાળું એટલું બધું થયું નહીં. ચોફે ટેટા ફૂટી રહે ને અહીંયા દીવો સરકી રહ્યો હ. તો ગાઈસ, હું તો લેવાય છે ડોલ, મારે ઉપરથી કપડો લાવવાનો હી, તે લેતા આવું. ચલો તને લઈને જઈએ ઉપર, કપડાં લેતા આવીએ. ગુડ મોર્નિંગ અંકિતભાઈ.
Good morning. હું એનો તો એ તો પૈસા આલવા આવ્યો છું.
તાને જો કે પૈસા લેવા આવ્યા, વધી ગયા લાગે.
પપ્પા તો પગે પડ્યા નહીં હજી. પપ્પા એડવાન્સમાં પૈસા આલે બધા.
ના, પપ્પાને પગે લાગી નહીં, પપ્પાના ને મમ્મીના.
એરા ભૂલી ગયા કે હું હાલવાનું ભૂલી ગયો. લે પકડો પકડો.
ચાલો. તો ગાઈસ, પપ્પાના પૈસા અને આ તો હમણાં પગે નહીં પડે હો.
મારા પ્રોગ્રામ બાકી, બે બે જણા પાંચસો પાંચસો હાલ લેજો, બરાબર? સાલ મુબારક. એ તો હજાર હાલ લે, સાલ મુબારક.
હજાર છે તો લે લે.
રાખો.
ઉભા થો, કેટલા વાગ્યા? સાત વાગ્યા. પૈસા ભેગા કરવા છે. ઉભા થો, આ લ્યો. ઉઠો ઉઠો ઉઠો, ગુડ મોર્નિંગ.
Good morning. મેં જ ગુડ મોર્નિંગનો વીડિયો ચાલુ કર્યો.
હા, તે તમે ફરતી ઊંઘી જાય કે મારે ફરતી નાખ્યો ઉપર
તાવ આવ્યો.
તાવ આવ્યો. ચલો તને અંકિતભાઈનો હું પૈસા આપતા આવું. કહીશું તો નીચે આવી, દાદી ચા બનાવે છે નહીં, તૈયાર થઈ ગયા. દાદી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ.
ચા બનાવી રહ્યા દાદી. તો ગાઈસ, એ તો નાસ્તો કર્યો હું. મમ્મી હું કરી દે એટલે કપડાં હું રહ્યા નાવા.
કાઢો.
દાદીને કીધું જય શ્રી કૃષ્ણ. અંકિતભાઈ જતા રહ્યા.
ઓ એ તો લીજે.
તો ગાઈસ, અહીંયા તો હું બહાર આવીને જો એક અંદર કબૂતર છે તો ચડી ગઈ. ચકલી તો કે ચલો તને માટલો ભરી નાખીએ, પાણી આવ્યું હતું કે પછી હમણાં જતું રહેશે તો હમણાં તો રહેશે પાણી વગર. મારે માટલો ભરવાનો નહીં આ બધું. ચલો તને ભરી નાખીએ, પછી ભરવાનું હો તો અહીં આગળ જવાનું નહીં. કઈ પાણી બની ભરી નાખ્યું. દાદી એ ચા પીવું છે. મારો ફોન ઉપર વાગી રહ્યો હોય. ચલો તને ઉપાડવા જઈએ. તો ગાઈસ, મારા ફોન આવ્યો હો ભગવતી બાબાને. ચલો તને ફરીથી કરીએ. ગાઈસ, હું તો નીચે આવી
આમ ખેરાલુ લઈ જતો તો ઘેર હોય કોઈને નહીં કીધું મેં.
અને અહીંયા મમ્મીનો ફોન આવ્યો હો તો દાદીને વાત કરું છું.
તારો કોઈને અહીંથી બારોબાર દવાખાને જ્યાં હોય મહેસાણામાં અહીંથી બારોબાર નીકળી જાય બે જણા.
મમ્મી દાદી વાત
પણ આ તો મોડું થયું એટલે કે આટલું બધું.
તો ગાઈસ, હું તો નહીં ધોઈને નીચે આવી ગયો અને <coughs> મમ્મી ને કિંજલ બે જણા તો કપડાં ધોઈ રહ્યો છે. <coughs> ધોઈ રહેવા આવ્યો નહીં.
હમ થઈ ગયા આટલો હો.
તો કઈ તો કિંજલે ચા બા ગરમ કરી દીધી છે ને નાસ્તો કાઢી દીધો છે. ને ચલો, કિંજલે આવી જઈ, નાસ્તો બાસ્તો કરી લઈએ.
જમ્યા પહેલા એટલે ખાધા પહેલા આવે ને, અને જમ્યા પછી ખાઈ પછી
હમ ખાધા પહેલાં ખાઈ લ્યો. તો કઈ અમે તો નાસ્તો કરી લીધો અને કિંજલને દવા પીવડાવું છું હું. કાઢી
દવા જોઈને પેટમાં કોક કોક થાય મને.
પીધે પીધે સોન બને.
બે બે ગ્લાસ.
હમ એક પાણીનો ગ્લાસ ને એક દવાનો ગ્લાસ પી લે.
હમ
મગજ જ એવું રાખે ને મન પહેલાંથી જ દુખવાળા એટલે.
પણ જોઈએ છે.
હારી જ છે, મસ્ત લેમન.
લેમન નહીં, લેમન હોય તો હું રાખું એને.
પી લે બરાબર. ઓકે, બંધ કરીને એક ગુંટે પી જા. એ બીજી હો, એ એ એ એ પી જઈ હો.
જો થાય પેટમાં કોક કોક થાય મને જોઈને.
એ ડુક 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 ડુક. આખું આખું બીજા ગ્લાસ, થોડું થોડું હું પીવા. બસ પેલું ગ્લાસ, પેલું ગ્લાસ પી જા પાણીનું. કોગળો કરી દે, કોગળો કરી દે એટલે મોઢામાંથી બધું નીકળી જાય. કોગળામાંથી પાણી આવી ગયું. ગઈ છે કિંજલ દવા પીતા પીતા તો
શું થાય?
તો દવા તો કડવી જ હોય તાણ તાણા મોટા તો
યા.
પણ નહીં આવ્યો પૈનો હજી હજી આવ્યો
હજુ નહીં આવ્યો.
ઊભી રીલ્સ બનાવવાની, ઊભી
નહીં. હા
કોમ ન કોઈ.
રીલ્સ બનાવવાની.
સાલ મુબારક. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
દાદી
હોવાનું
ચાલો મારા.
હેડો પસંદ તો દાદી, જય શ્રી કૃષ્ણ.
તો ગાઈસ, મમ્મીને તો શાક સમારી રહ્યા, કિંજલ બે જણા, દાદી બેઠા હ. તો ચલો ગાઈસ, અમારે તો જવું છે જેતલપુર, દર્શન કરી આવીએ માતાજીના અને ઓટો મારતા આવીએ, બધાને મળતા આવીએ. કિંજલ મમ્મી કેટલા દાડાથી આવી છે પણ ઘેર ને ઘેર છે, ચોય લઈ નહીં ગયા ત્યાં, તો એને ગામડે લઈ જઈએ. તો ચલો ગાઈસ, નીકળીએ.
તો ગાઈસ, અમે તો હેડ્યા છે ગામડે જેતલપુર. દાદી, જતા હતા બે જણા જઈએ હે અને આ તો કપડાં મેચિંગ મેચિંગ કરે નહીં.
દરવાજા ચાલુ કરો. હા દાદી, અમે આવીએ.
તો કઈ ચલો તને હવે જઈએ, અમે જઈએ. તો કઈ અમે તો જઈ હેડ્યા ગામડે જેતલપુર.
બાકી
ગાડીઓ છે દેખાય છે કેવું અંધારું અંધારું. ગેટે આય ગેટે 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 ગેટે. તો ગાઈસ, અમે તો આવી ગયા ગામડે બે જણા.
મજામાં? હા,
તમે તો આવ્યા છે મંદિરે દર્શન કરવા બંને જણા.
એ બોલ. તો કઈ અમે તો જેતલપુર આવી ગયા કિંજલના બે જણા અને જઈએ છીએ મંદિરે દર્શન કરવા. દેવીએ દોરી કહેતી હતી. તો ગાઈસ, મસ્ત રંગોળી દોરી હોય તો અમારા ખોડિયારમાં મંદિરમાં. તો ગાઈસ, અમે તો ઘરે આવી ગયા, મનુ કાકાને થયો અને જમવાનું કાઢે કિંજલને બે જણા. બેસ કિંજલ. તો ગાઈસ, અમે તો જમવા બેસી ગયા છીએ કિંજલના બે જણા. તો ગાઈસ, અમે તો જમીન આયા અમારા ઘરે. ઘર તો ખોલ્યું છે હાલ જ. કિંજલ કચરો વાળતી હતી પણ બધું ઉડી ઉડીને પાછું મોં જાય, મજા આવે એવું નહીં. શાંતિથી વાળવું પડશે. અને તો પાછી નવા કપડાં પહેરીને આવીએ ને તે કપડો મેલો ગુણ થાય હતો. ગુલાબી હે ને તે ધોળી થઈ જાય પાછી.
ધોળી જ છું.
એટલે તાર કપડો ગુલાબી ને ધોળો થઈ જશે. કિંજલનો તો ઢગલો પડ્યો પેલો હમો.
મારે વૈખાન રવાવું હ મહિના જેવું હ.
રવાવું કેટલા મહિના?
હા હા, મહિના જેવું.
મહિનો રવાવું.
હા, આ બધું હરખું કરે શું પડ્યું બધું.
મોટો મોટો કચરો વાળી દે ને, નહીં ખોટો કપડો બગડશે તાર. તો કઈ કિંજલ તો કચરો વાળી દેશે ઘરમાં, કઈ કે બાજુ વળાયો જ નહીં, કેટલું સામાન પડે.
એટલે એટલી જગ્યામાં વાળું પડે.
હમ હા, એટલી જગ્યા વળવું પડે.
તિજોરી ખોલતા છે અમારે.
હા, ચાવી નહીં. અરે આટલી બધી ચાવીઓ તો હ ગમે ગમે તે લગાય ચોક તો લાગશે કે આ નંબર લખ્યો હોય ના, નંબર લખી ચોકડી આમાંથી ગમે તે લગાય, આમાં જ છે બકા.
શું કરે કે ખુલતી જ નહીં. નહીં ના મળે છે. એમાંથી કઈ લગાઈ લગાઈ દે તમે.
હમ તો કઈ કિંજલ તો તિજોરી ખોલીને બેઠી છે.
ખાલી આટલું ખોલી આલવાનું.
લે પકડ.
તમે ટ્રાય કરો.
આમાંથી જ ગમે તે કરશે. ના હોય, એક જ ચાવી, એક ઝુમખો એક જ હોય.
એક ચાવી અમારી બે હું આ પેલી ચાવી પેટી ને આવે ને એવી
એ કની ચાવી આવી વળી?
શીખર અંદર લોકર નહીં હશે.
હા, લોકર.
અંદર લોકર નહીં
હા, લોકર હતું.
હશે. આ મોમેરાની તિજોરી છે, મોમેરાની, મારા મામાની તિજોરી છે. મસ્ત. હા, એકલી એકલી.
હા, વચ્ચે આવું. હા, વચ્ચેનું સેટ ને એવું બધું મૂકવા માટે. હમ
સોના સોના ચાંદી મૂકવા.
સોના ચાંદી મૂકવા. તારે હશો કરતો ચશ્મા મોટા વધારે. હા
અરે આપણે લઈ લઈએ હો, એક્ટિવામાં બે ભગવાન.
હા, લઈ લે. કોક જોશે તો ક્યાં કોણ કે એક્ટર, આ એક્ટર ચોથી આવ્યો કે? આ બધા વાહન પર ચાલ ખોલવો કાલ પરમ દાડા એટલે ખોલવો ને. હા,
જોવો જોવો.
પરમ દાડા આવીએ એટલે ખોલીએ બધું, પછી એમને મિલ દઈશું પાછું, બરાબર?
એના મસ્ત ઘર સાફ કરશું, પછી છેલ્લે એ ખોલશું.
હા, તો આ બધું હટાયા વગર તો ઘરે છે તે સારું.
આ પેલું બે પેટીઓ જેવું
એક પેલું બનાવવાનું ખમણ ને એવું બનાવવું હોય ને, ઇડલી ખમણ એવું બનાવવું હોય ને એના માટે
તે તમે રસોઈયાનો ઓર્ડર લેતા હોય તો
આપણને ફાવતું નહીં બધા.
તે તમારે નહીં લેવાનું, ખાલી વાસણ જ આલી દેવાનું.
હમ તો કઈ અમે તો બેઠા છીએ ને કિંજલ બતાવો લગ્નની મોજડી, લગ્નમાં પહેરીને આવ્યા એની મોજડી. કિંજલ પગ બતાવો.
હા,
તો કઈ કિંજલ તો આરામ કરી રહ્યો છે ભાઈ. જમલ લગ્નની મોજડી
ઓ કોની
હવે હું કમની તે પહેરવા થાય તારે તારે પહેરવાની હવે.
ઘરમાં
તૂટી જઈ હતી તમારા ખેતરમાં ફરે ને તે.
મારે એટલા અંગૂઠો હતા
આ વધારે કરજે, પગ જેવા લાગવા જોઈએ. કિંજલ તો લગ્નની મોજડી પહેરી હાડીને જેવી લાગે.
લાગે.
તો ગાઈસ, મોન કિંજલ તો સુઈ ગયા હતા. બાજુમાં કાકા એને ઉઠાડે, ચા લાયા હા, તો ચા પી લઈએ. કિંજલ તો બે ચા પીવાય. કેવી ઊંઘ આવી?
મસ્ત.
મસ્ત ને?
હા.
ફાવા ભાઈ ગામડે? હા, રહેવું. કાલ પમદાળ આવીએ લુગડો બુગડો લઈને. હા, બે ત્રણ દાડા રહીએ. નાના પર્વતી છે.
મને ના ખાવાના
પેલાના અંદર લોટ બચી જો ચા થોડા છે, કપડો બગડશે.
આટલું બધવાનો હોય બે જણાનો.
તો ચલો ગાઈસ, અમારે તો જવું છે મહેસાણા પાછું. મને કાકા હેડો આવો આવું કાલ બાલ આવો, ઓટો મારો. હા,
કાલ હોટલ મારો.
મારી તરફની આવી જશે બે દાડામાં તો.
તો ગાઈસ, અમે તો નીકળી ગયા છે ચેતરપુરથી જવા મહેસાણા. શિવમભાઈના ઘરે જવાનું હ, ભાઈ એમના ઘરે. ગાડી કેટલી બધી ચડી રહી. હા હા હા, ચકલો.
કયો રસ્તો હતો?
હમ તો ગાઈસ, અમે તો ખેરવા ગામમાં આવી ગયા. ખેરવા ખેરવા. તો ગાઈસ, અમે તો મહેસાણા આવી ગયા અને શિવમભાઈના ઘરે પહોંચવાયા છીએ. આવી ગયા અમે શિવમભાઈના ઘરે. તો ગાઈસ, અમે આવી ગયા શિવમભાઈના ઘરે. Happy new year.
મોટા ભાઈ ના થાય, કાકા થાય, કાકા.
મોટા ભાઈ નહીં કે કાકા?
હા, અમે તો ભાઈ જ કે.
મને નહીં, હેપી ન્યુ યર કહેવાના આપણે. મસ્ત રંગોળી પૂરી.
તો ગાઈસ, અમે ભાઈના ઘરે આવી ગયા અને સીઓ તો આયો હો, અમારા માટે નાસ્તો તૈયાર કરી નાખ્યો, અરેન્જમેન્ટ કરી નાખ્યું. અને હું
એ તો મેં મેસેજ કર્યો કે ખાવાનું બનાવજે.
તો યદા ભાઈની
ચામ દેવા બા.
બીસો
બધાને રામ રામ. રામ રામ બધાને.
બધાને રામ રામ. શિવમભાઈના રામ રામ.
હમ.
શિવમભાઈના ઘેરથી બી રામ રામ.
હે,
તો ગાઈસ, દેવિયા તો મીઠાઈ લઈને આવી ગયા.
નહીં ભાવતું તો ભાવ ચૌણ ચૌણું આવો કે
પેડા પેડા
કાજુ કતરી ખવડાવો.
નહીં, કાજુ કતરી નહીં ખાતે.
બધું હ, કાજુ કતરી હ, મોહનથાળ હ,
મુકો
એક એક ખવડાવી દઈએ હેડો.
લાડવા હ.
મુકો કાજુ કતરી જ ખાતી નહીં તો પછી બીજું તો શું ખાવાનું તામ?
ના, પહેલી દિવાળી ખાવ છું.
જીગાને ખવડાવ. આખું ખાઈ જવા, આખું આખું ખાવાનું.
આખી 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 આખી.
નહીં ભાઈ.
લાવો જીગાભાઈ. એવું ના હોય, અડધું ના ખવાય. આ ઈ નવ કર કર.
બસ જતું રહ્યું છો જુલિયા.
મોઢામાં.
ખો ખો, ખવડાય ખવડાય ભાભી.
આમ જો રફતાર પાડો.
ચાંદ બે ખો. તમે એવું કરો એટલે પછી કિંજલે નહીં.
ચા મમ્મી પીવાય.
નહીં ખાય. તો કઈ ચલો, અમે તો નીકળી છીએ ઘરે જવા માટે. હા ના, સીએમ તૈયાર થયેલી ગાડી પાછી હેડી ઘેર. હાલો ભાઈ, આવજો તાર હો. હા ભાઈ, આવજો.
ફોન કરાય.
હા, અલગ કરાવું છું પછી.
દાદી જોડે વિડીયો કોલ કરાય.
એ હા.
તો ગાઈસ, અમે તો હેડ્યા પ્રિયંકભાઈના ઘરેથી મોરભાઈના ઘરે.
મસ્ત સનસેટ થાય છે.
હા, મસ્ત લાગે ને. તૈયાર તો ટ્રાફિક બહુ હો. તો ગાઈસ, અમે તો આવી ગયા ઘરે. કોક મહેમાન આવી ગયું, કોક મહેમાન આવી ગયું. સાલ મુબારક. આવો. પગે પડવું પડે, મોટો હતો. તો ગાઈસ, સંગીત ભાઈ રંગોળી પૂરી રે. મસ્ત ના પૂરી હો.
મસ્ત પૂરી ને.
હા, મસ્ત ના પૂરી.
ફોટા બનાવજો તો હું કઈ નહીં વાટજો, કઈ નહીં બનાવતો.
મંગે મંગે.
Happy new year, happy new year.
બોલો, હેપી ન્યુ.
પપ્પાને કેમ ના લાવ્યો લે? હા, એ પપ્પાને કેમ ના લાવ્યો? તો જઈને પપ્પા લાતા ના હોય. તો કઈ તમે તો ઘરે આવી ગયા ના. અંકિત પપ્પા ને બધા તો બહાર ઊભા છે. પપ્પા ને અંકિત શર્ટ જબર પહેર્યો આજે, અલગ જ નહીં પપ્પા?
અલગથી કાલ જ લઈ આવ્યો છું.
પપ્પા એ અલગ પહેરે લાયા, તમે બી લાયા
ના, હું તો શિવડા
હોવ ને, પરિધાન વાળું કાપડ. હમ
ભરી દેવાનું.
આ તો તાત્કાલિક
અંકિત ગુલાબી શર્ટ લાવ્યો. તો કે અંકિત રંગ તોરણ બનાવો હવે રાતે
ના પર રાતે જ હોય હતી.
આવશે ને બેવામાં. ઉમંગ, તાર મમ્મીને બધાને કહેજે.
એ હાલ પેલા મહેમાન આવે ને એટલે હવે હમણાં રાતે બધા ઘેર નીકળશે રે.
હમ હમ કહેજે બધાને.
પછી રાતે ના મજા આવે પછી. હવે તમે શું જી આયા? ઘેર જ છો?
હોટલથી ઘેર જ આવીને બેઠો એક વાગે.
કેટલા વાગે આયા હતા? ફૂલ આરામ. આ તો બહુ મોડું કર્યું, એક વાગે તો.
તો હું ઘેરે શું કોમ હતું તાર મારે?
તો કઈ સોનલના ઘેરથી બધા મહેમાન આવ્યો છે. હા, બધાને રોમ રોમ. હવે આયા આટલા બધા ટ્રેન
ના, ઈકો
તો ગાડી દેખાતી નહીં એવું. હા
સંજય જો ભૂખોણી ને આવતો બધું.
હા,
જો સોનલ આવજો.
કદાચ મહેમાન તો બધો હેડ્યો. એ છોટું રહું નહીં સર. હા હા, બૂટ લાય મારા માટે પહેરવા રાખ. સોનલબેન તો આયા હતા, અમે બાજતા તો હેડ્યા બધો ઘેર. કિંજલ જવું કાલ તને લઈ જઈશું પછી. તો કઈ મહેમાન તો જતા રહ્યા અને મમ્મી ને દાદીને બધો મૂકવા આવ્યો હતો. શું કર્યું મમ્મી આખો દાડો તો?
મમ્મી કશું કર્યું નહીં.
હમ શું કર્યું નહીં? તો કઈ પપ્પા તો અહીંયા નાસ્તો કરી રહ્યા છે ને એક બાજુ જમવાનું બની રહ્યું છે. મમ્મી લોટ બાંધે છે અને કિંજલ જોવો શીખા તું
ભાખરીનો લોટ શીખો.
ભાખરીનો લોટ શીખા નહીં? મમ્મી ભાખરીનો લોટ બનાવે. બોધ બોધસ.
બંધ
તો કઈ મમ્મી તો લોટ બાંધી રહી છે, કિંજલ શીખી રહી છે ભાખરી, એ શીખી જાઓ. તો કઈ અંકિતને તો રંગોળી પૂરી થવા આવી, પૂરી થઈ ગઈ.
થઈ જાય પૂરી.
મસ્ત દોરી. વચ્ચે ગણપતિ બાપા બેહાડ્યા, આજુબાજુ બે પગલા પાડ્યા અને પેલી કને દોરી.
તાર મમ્મી શું કે કે આ હે ને બુટિયા ને બુટિયા ને ઉપર કરવાના હતા એના
હા, એટલે તોરણ ઊંધું આવે કે
તાર મમ્મી કે કે કોણના બુટિયા પેલા ઉપર ના આવે ને પેલા નીચે આવે.
તોરણ ઊંધું થોડું આવે, સીધું આવે કોણ?
એમ નહીં, હે આ રે આ ભાગ અધર, આ ભાગ ને જવાનું
હમ હમ
હો કે કોણના બુટિયા દોરાય.
તો ગાઈસ બધા તો જમવા બેસી ગયા.
લે થાળી લે.
પપ્પા ને દાદી, મમ્મી, કિશન બધા બેસી ગયા જમવા.
મેઠું લઈને જઈ
અંકિત ખાવાનું નહીં? ખાવાનું મહેમાન મહેમાન આવતું કરતું કોઈ. તો ચલો કઈ જમી લઉં હું એ બધા બેસી ગયો મમ્મી બધો. મમ્મી તારી જગ્યા બદલી છે? હા,
લે ને.
તો કઈ કિંજલ બેસી જઈએ. કિંજલ તો ઘૂંઘટો તોડ્યો છે, ઘૂંઘટો તોડ્યો. દાદીનું દૂધ આલ્યું ને પાટકામ લે.
હા, હું કશું લાવી નહીં.
હમ
એટલે તો શાક કેટલું કાઢતું હતું.
થોડું જમી લઈએ. બનાવ્યું છે ગવારનું શાક ને ભાખરી. તો કઈ બધા તો જમી ગયા અને મમ્મીને જાય છે બેસવા માટે બહાર. જાગું ને કિંજલ ને બધો
હેડો.
માર નહીં આવજી આવજો.
તો ગાઈસ, તો બધા જાય છે બેસવા માટે આજુબાજુ. તો ગાઈસ, કિંજલ તો ઘરે આવી જઈ, બાર બધાને ઘરે બેસવા ગઈ દીધી અને દવા પીવડાવી નહીં દીધી. હવે આ સિરપ પીવાની હતી, હાલી હતી, હવે હાલી હતી, હવે ફટાફટ પીવડાવી દઈએ.
યલો યલો કલર.
હજી એક પાવડર બાકી છે, પાવડર પાણીમાં નાખીને પીવડાવવાનો હોય એટલે પાવડર પી જાય એટલે હવે કમ્પ્લીટ. પછી દવા મોટે ભાગે દવા પચાસ ટકા બાકી હવે પી જાય ફટાફટ. એટલે એક પાવડર પીવાનો છે,
એ તો નહીં ભાવતું હમુરદો.
ફોન ના ભાવતો પીવાનો, પી જાય. પાંચ દસ મિનિટ પછી પીવડાવજો. આ ગાઈઝ દોડી દેશે અડધી દવા હો, એટલે આના જોડે રહેવું પડે. તો ગાઈઝ, ચલો આપણો વિડીયોનો કરીએ છીએ એન્ડ. તો ગાઈઝ, અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ. Good night.
Good night, જય માતાજી, ટાટા, બાય બાય.